પણ આજ હવે ઉમેદવાર બનીને આવ્યો છું તો હું તમને કહું કે આ ભાઈ કોણ છે. મારી ઉંમર પાંત્રીસ વર્ષની છે અને હું સૌથી પહેલા ભણી ગણીને કમ્પ્લીટ થયો તો પોલીસમાં નોકરીમાં લાગી ગયેલો. બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમરે તો હું પોલીસ બની ગયેલો. અમદાવાદમાં રાઇટર હતો અને સરસ મજાની જિંદગી હાલતી હતી. અને આપણે અહીંયા પોલીસ બની જાય એટલે હું દંડો પસાડવાનો, ખિસ્સા ભરતા રહેવાનું, જય સ્વામિનારાયણ, કાંઈ ઉપાધિ વગરનું જીવન એવું અમારું હતું. પણ ન મજા આવી, નહીં કરવું નહોતું તો નીકળી ગયો. પોલીસ જેવી નોકરી મૂકી દીધી. કેટલાય જુવાનના વહેલી સવારમાં દોડવા વૈયા જાય છે, મેળ પડી જાય તો, પણ પેપર ફોડવા વાળા એનું કઈ આવવા દે એમ નથી. મેં એ નોકરી મૂકી દીધી, વળી તૈયારી કરી, વળી પાસ થયો ને વળી નોકરી બીજી વાર મને મળી મહેનતથી. અને હું મહેસૂલ વિભાગનો ક્લાર્ક બન્યો છું.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો તો જાહેર નથી થઈ, પરંતુ એવી શંકા, એવી આશંકા કે Visavadarની પેટા ચૂંટણી યોજાશે. હજુ અનેક એવા તર્ક વિતર્ક છે, કેમ કે Visavadarની પેટા ચૂંટણી એ ન માત્ર હર્ષદ રીબડિયાની પિટિશન પરત ખેંચાવાથી યોજાશે, પરંતુ હજુ એક પિટિશન એ સમાજવાદી પાર્ટીના એક ઉમેદવારની એ બે હજાર બાવીસની અંદર હતી, પરંતુ તેમ છતાંય gopal italiya પ્રચાર માટે મેદાને છે અને Visavadarની જનતાને Gopal Italiyaએ પોતાનો પરિચય પણ આપવો પડ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. Aam Aadmi party એ Visavadar વિધાનસભાની અંદર પેટા ચૂંટણીની તારીખો જાહેર થાય તે પહેલા જ Gopal Italiyaનું નામ આપ્યું. હવે gopal italiya એ Visavadar અને ભેસાણ તાલુકાના એ ગામે ગામ ફરી રહ્યા છે અને લોકોની સાથે ચર્ચાઓ કરી રહ્યા છે. રાત્રિ સભા દરમિયાન Gopal Italiyaએ અનેક ગામોની અંદર અત્યાર સુધીમાં લોકોના પરિચય મેળવ્યા, લોકોની સાથે મુલાકાત કરી રહ્યા છે અને આ મુલાકાત દરમિયાન Gopal Italiyaએ Visavadar તાલુકાના એક ગામની અંદર પહોંચ્યા અને ત્યાં એ Italiyaએ પોતાનો પરિચય આપવો પડ્યો. Gopal Italiyaએ એવું કહ્યું કે હું પોલીસની નોકરી કરતો હતો, ત્યારબાદ ક્લાર્કની નોકરી કરતો હતો, પરંતુ આ બધું કર્યું તેમ છતાંય એવું લાગ્યું કે મારે લોકોની માટે કામ કરવું છે, એટલા માટે આ બધી નોકરીઓ છોડી. જ્યારે પોલીસની નોકરીની વાત આવી હતી ત્યારે gopal italiya એવું પણ બોલ્યા કે અમદાવાદ જેવા શહેરની અંદર પોલીસની નોકરી કરતો હતો, દંડો પછાડવાની બદલે લોકોની મદદ કરતો હતો. અચાનક કેમ Gopal Italiyaને પોતાના જૂના દિવસો યાદ આવ્યા? કેમ Gopal Italiyaએ પોતાનો પરિચય એ Visavadarના એ તાલુકાના એ ગામના લોકોને આપવો પડ્યો, એ પણ સાંભળો પહેલા.
જાણીએ, એના પ્રશ્નોને જાણીએ, હું ગામને ઓળખતો થાવ, ગામ મને ઓળખતું થાય ને એમ કરતા કરતા બધા ગામ ફરી લેવી, પછી ચૂંટણી આવે તો હરખું હાલે. અને એટલે હું વહેલા આવ્યો છું કે હું જાણું બધાને, બધા મને જાણે, ખામ હામો એક વ્યવહાર બંધાય, લાગણીનો સંબંધ ઊભો થાય. હવે હું વહેલા આવ્યો તો ભાજપના પેટમાં તેલ રેડાયું. કેટલાક ભાજપિયા કહે છે કે આ તો હજુ ચૂંટણી ન થઈ ત્યાં એણે ચાલુ કર્યું, આટલું બધું વહેલા થોડું હોય. દોઢ વર્ષથી ચૂંટણી ટલ્લે ચડાવી હતી અને હજુ વહેલા લાગે છે.
હવે એને કહેવું હું કે દોઢ વર્ષ બગાડ્યું તમે આમ નામ ચૂંટણી ન આવવા દે, હજુ આ રસ્તો ખુલ્યો છે ચૂંટણી આવવાનો, પણ વહેલું નથી, મોડું ઘણું છે, છતાંય મોડામાં મોડું, મોડામાં વહેલું એમ માનીને હું બધાય ગામડામાં ફરતો ફરતો, બધાયને મળતો મળતો, ઓળખાણ કરતો કરતો, વાત સાંભળતો સાંભળતો અહીંયા પહોંચ્યો છું. જે ગામમાં જાય એ ગામના તમામ સમાજના આગેવાન જે હાજર હોય એને પૂછીએ કે ભાઈ શું તમારે કહેવાનું છે, આ વિસ્તારમાં શું પ્રશ્ન છે, કઈ વાત છે, કઈ રજૂઆત છે. તો જેને જે પીડા હોય એ માણસ કે. આમ તો કોઈ દી બોલવા દીધા નથી ભાજપે ચાલીસ વર્ષ, એટલે માણસ આવી એમ બોલી શકતો નથી. આ પહેલી વાર અમે તો એવો, અમારી તો આ પ્રથા છે કે ગામમાં જઈને પૂછીએ કે ભાઈ તમારું શું કહેવાનું થાય છે. તો જે કંઈ મેં ગામડે ગામડે પૂછતા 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 અહીં જેતલવડ પહોંચ્યો ત્યાં સુધીમાં પંદર વીસ પાના મારી ડાયરીના ભરાઈ ગયા છે. ગામનું નામ લખ્યું હોય, આગેવાનનું ક્યાંક ક્યાંક નામ લખ્યું હોય, ક્યાંક ક્યાંક ખાલી પ્રશ્ન જ લખ્યો હોય કે આવું કીધું આ ગામના લોકોએ, મુદ્દા નંબર એક બે ત્રણ ચાર એમ લખી નાખ્યું. હવે પંદર વીસ પાના ભરાઈ ગયા છે. હજુ મને એમ લાગે છે કે બધા ગામમાં હું પહોંચી રહીશ ને એ પેલા ડાયરી ભરાઈ જાય. એનો અર્થ એવો છે કે પ્રશ્નો બહુ છે. હું મારા મનથી તો લખતો નથી, જે બોલે એ જ લખું છું. બાપાએ કીધું કે ભાઈ દેવી પૂજક સમાજને ઘર નથી, સો વારના પ્લોટની વાત કરી, ટૂંકમાં શબ્દો ઓછા હતા પણ વાત લાગણી મને સમજાણી છે. એમ પણ પાણીના સૌની યોજનાનો વાલ સેજ આમ ખોલી નાખે ગામ લીલું સમ થઈ જાય એમ છે. એ વેદના વિનુ બાપાએ રજૂ કરી, વિનુભાઈએ. એમ બીજા બીજી વેદના રજૂ કરી. હું એમ કહું છું કે હજુ તો અડધા ગામ ફર્યો તો વીસ પાના થઈ ગયા, ડાયરી આખી ભરાઈ જાય ખાલી એક તાલુકામાં. પણ હવે હું મારો પરિચય આપું પછી આગળની વાત કરું કે હું અહીંયા ઉમેદવાર બનીને આવ્યો છું. તમે મને ટીવીમાં જોતા હશો, હવે છાપામાં વાંચ્યું છે ને ફેસબુકમાં આવ્યું છે ને વોટ્સએપમાં આવ્યું છે ને વાદ વિવાદ આવ્યો છે ને સારું આવ્યું છે ને મોડું આવ્યું છે, રાજકારણ છે આમાં બધું આવ્યું છે. પણ આજ હવે ઉમેદવાર બનીને આવ્યો છું તો હું તમને કહું કે આ ભાઈ કોણ છે. મારી ઉંમર પાંત્રીસ વર્ષની છે અને હું સૌથી પહેલા ભણી ગણીને કમ્પ્લીટ થયો તો પોલીસમાં નોકરીમાં લાગી ગયેલો. બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમરે તો હું પોલીસ બની ગયેલો. અમદાવાદમાં રાઇટર હતો અને સરસ મજાની જિંદગી હાલતી હતી. અને આપણે અહીંયા પોલીસ બની જાય એટલે હું દંડો પસાડવાનો, ખિસ્સા ભરતા રહેવાનું, જય સ્વામિનારાયણ, કાંઈ ઉપાધિ વગરનું જીવન એવું અમારું હતું. પણ ન મજા આવી, નહીં કરવું નહોતું તો નીકળી ગયો. પોલીસ જેવી નોકરી મૂકી દીધી. કેટલાય જુવાનને વહેલી સવારમાં દોડવા વૈયા જાય છે, મેળ પડી જાય તો, પણ પેપર ફોડવા વાળા એનું કઈ આવવા દે એમ નથી. મેં નોકરી મૂકી દીધી, વળી તૈયારી કરી, વળી પાસ થયો, વળી નોકરી બીજી વાર મને મળી મહેનતથી. અને હું મહેસૂલ વિભાગનો ક્લાર્ક બન્યો અને જિંદગીના બે અઢી વર્ષ જેટલી નોકરી મેં કરી. ધંધુકાની પ્રાંત કચેરી, એસડીએમ, ડેપ્યુટી કલેક્ટર અહીં છે ને Visavadar માંડાવડ પાસે આગળ ઓફિસ, એમ એવી ઓફિસ ધંધુકામાં છે. એનો હું બે અઢી વર્ષ ક્લાર્ક રહ્યો. જમીનના તમામ કામો ત્યાં આવે, એને હોય ને ગૌચર હોય ને પડતર હોય ને સો વારનો પ્લોટ હોય ને બધી જ વિધિ વિધાન ત્યાં આવતું હતું. એ મેં જોયું, જાણ્યું, અનુભવ્યું, શીખ્યો.
અને એ વખતે આનંદીબેનની સરકારમાંથી રીસર્વે આવ્યો, ઓલો જમીનનો રીસર્વે આવ્યો અને હજારો ખેડૂતોની જમીનનો સેટેલાઇટથી સર્વે કર્યો અને કોકની જમીન કોકમાં, કોકની કોકમાં, શેઢા બદલાઈ ગયા, આકાર બદલાઈ ગયા, ખૂણા બદલાઈ ગયા, સાઈઝ નાની થઈ ગઈ, કોઈની મોટી થઈ ગઈ. આવું થયું કે ન થયું?
તો Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખોની પહેલા જ italia જ્યારે પ્રચારની અંદર નીકળી ચૂક્યા છે ત્યારે વારંવાર Gopal Italiya તેની પાસે રહેલી ડાયરીનો ઉલ્લેખ કરે છે. બે દિવસ અગાઉ પણ Visavadarના એક ગામની અંદર Gopal Italiya તેની ડાયરીનો ઉલ્લેખ કર્યો હતો અને જે સોશિયલ મીડિયાની અંદર ફોટા સામે આવી રહ્યા છે તેમાં italia એ ડાયરીની અંદર વારંવાર કાંઈ ને કાંઈ વસ્તુ એ લખતા જોવા મળે છે. આજે જ્યારે Italiaએ ડાયરીની વાત કરતા કહ્યું કે Visavadar તાલુકાના લોકોની સાથે મુલાકાત કરી રહ્યો છું, ગામે ગામ લોકોની સાથે પરિચય કેળવી રહ્યો છું કે હું Gopal Italiya, હું તમારો ઉમેદવાર છું, તમારા ગામની અંદર કેટલા કેટલા લોકો છે, કયા ગામની કેવી સમસ્યા છે આ અત્યારે હું જાણી રહ્યો છું અને સમસ્યા હું મારી ડાયરીની અંદર લખી રહ્યો છું. મને એવું લાગી રહ્યું છે કે આ ડાયરી એ માત્ર ને માત્ર એક જ તાલુકાની અંદર પૂરી થઈ જાય તો નવાઈ નહીં, કેમ કે અહીંયા લોકોના પ્રશ્નો એટલા બધા છે. હવે શું ખરેખર Visavarની અંદર દોઢ વર્ષથી એ ધારાસભ્ય વગરનું Visavadar રહ્યું છે, તો દોઢ વર્ષની અંદર આટલા બધા પ્રશ્નો એ Visavarની જનતા માટેના હશે? જો Visavadar તાલુકાના માત્ર એ ગામો પૂરતી જ જો એક ડાયરી ભરા ભરાઈ જતી હોય તો ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વિધાનસભા વિસ્તારની અંદર જો ધારાસભ્ય પહોંચે તો ત્યાંના સ્થાનિક લોકો એ શું શું લખાવવા માંગતા હશે એ પણ એક વિચારવા જેવો વિષય છે. કેમ કે Gopal Italiyaએ ગામે ગામ ફરતા લગભગ અત્યાર સુધી એ ચૌદથી પંદર જેટલા ગામો ફર્યા, તેમ છતાંય Gopal Italiya એવું કહી રહ્યા છે કે આટલા ગામો ફરતાની સાથે જ ડાયરીના પાના હવે ખૂટવા માંડ્યા છે. તમારું શું માનવું છે Gopal Italiyaના પ્રચારને લઈને અને Visavarની લોકોની વચ્ચે રહેલા Gopal Italiyaએ તેમના પરિચય આપવા માટે અચાનક પોતાનો ભૂતકાળ યાદ કરાવ્યો તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.